ખેડામાં ગુલ્લીબાજ શિક્ષકોનો વીડિયો Viral થયો છે. ચકલાસીના ઉમેદપુરાની પ્રાથમિક શાળાનો આ વીડિયો, ચાલુ શાળાએ શિક્ષકોની હાજરી ન દેખાતા વીડિયો Viral થયા છે. ત્યારે જાગૃત નાગરિકે વીડિયો બનાવીને Viral કર્યો. જાગૃત નાગરિકે વર્ગખંડો તપાસતા શિક્ષક કે આચાર્ય હતા નહીં, સ્ટાફ રૂમ પણ ખાલી હોવાનો વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે. જાગૃત નાગરિકે કુલ 4 મિનિટ 15 સેકન્ડનો વીડિયો બનાવ્યો છે. બાળકોના શિક્ષણ સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, શાળાની અંદરથી શિક્ષકો અને આચાર્ય ગાયબ થયેલા જોવા મળી રહ્યા છે. આ ViralVideo જે સામે આવ્યો છે, નડિયાદના ચકલાસીના ઉમેદપુરાની એક શાળાનો આ વીડિયો છે. આ પ્રાથમિક શાળાની અંદર જે જાગૃત નાગરિક દ્વારા વીડિયો બનાવવામાં આવ્યો છે, આ વિડીયોની અંદર ક્યાંય પણ શિક્ષકની હાજરી જોવા નથી મળી રહી. બાળકો ભણવા માટે આવેલા છે, પરંતુ શિક્ષકો નથી જોવા મળી રહ્યા. કરુણેશ વધુ વિગતો જણાવી રહ્યા છે. કરુણેશ, જે પ્રમાણે શિક્ષણની આ અવદશા જોવા મળી રહી છે, જે વીડિયો સામે આવ્યો છે, શાળામાં બાળકો તો છે પણ ભણાવવા માટે શિક્ષક નથી દેખાઈ રહ્યા. શું છે આ Viral વિડીયોની હકીકત?
જી કિન્નરી, જે રીતે આ વીડિયો સામે આવ્યો છે, એક જાગૃત નાગરિક દ્વારા આ વીડિયો બનાવીને Viral કરવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એ જાગૃત નાગરિક જયારે વીડિયો બનાવી રહ્યો છે ત્યારે દરેક વર્ગખંડમાં ફરી અને વિદ્યાર્થીઓને પૂછી રહ્યો છે કે શિક્ષક ક્યાં છે, પરંતુ કોઈ જ વિદ્યાર્થી પાસેથી ચોક્કસ જવાબ નથી મળી રહ્યો. અને આખી શાળામાં જયારે ફરે છે પરંતુ એ એક પણ શિક્ષક કે પછી એક પણ જે પણ આચાર્ય છે એ આચાર્ય પણ શાળામાં હાજર દેખાતી નથી. અને સંપૂર્ણ આ જે વીડિયો છે એ 4 મિનિટ 15 સેકન્ડનો આખો વીડિયો ઉતારવામાં આવ્યો છે. ત્યારે ચોક્કસ કોઈ જવાબ નથી મળ્યો કે આ જે શિક્ષકો છે એ ક્યાં ગયા હતા. ત્યારે આ સમગ્ર વીડિયો Viral થયો હતો. ત્યારબાદ હવે શિક્ષણ વિભાગ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. હવે તપાસ થશે, પૂર્ણ થશે, રિપોર્ટ સોંપવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે કે આ જે તમામ શિક્ષકો હતા એ શિક્ષકો ક્યાં ગયા હતા. પરંતુ આ જે વિડીયોની અંદર શિક્ષકોની, આચાર્યની ગેરહાજરી દેખાઈ રહી છે તેનાથી જે પણ વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓના ભણતર અને સુરક્ષા ઉપર ચોક્કસથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ કરુણેશ આ માહિતી માટે.